પૃથ્વીનું લક્ષણ શું? ઘણા લોકો કહે છે સપાટ છે, ઘણા લોકો કહે છે ગોળ છે. શું લક્ષણ પૃથ્વીનું? ન્યાયની વાત આવી, ન્યાયશાસ્ત્ર. ગાયનું લક્ષણ શું? ગાયનું લક્ષણ બે શિંગડા છે, ચાર પગ છે, એક પૂંછડું છે. ચાલે ને કે નહીં ચાલે? નહીં, એવું તો ભેંસમાંય છે. અતિવ્યાપ્તિ થઈ ગઈ, એક્ઝાગરેશન થઈ ગયું. ખાલી એમ કહીએ કે ચાર પગ છે તો અવ્યાપ્તિ, એ તો પહોંચતું નથી. તો વ્યાપ્તિ એટલે એક્ઝેક્ટ ડેફિનેશન એની શું? તો કહે છે શ્વાસનાદિમત્વમ ગોત્વમ, જેના ગળામાં ગોદડી છે તે. એમ પૃથ્વીનું પણ લક્ષણ છે, તત્ર ગંધવતી પૃથ્વી, જેમાંથી ગંધ આવે એ સમજવું કે પૃથ્વીનું લક્ષણ છે, પૃથ્વીનો ભાગ છે. તો આપણા બધામાંથી પણ આવે છે ને ગંધ, આવે છે ને? પરસેવો થાય ત્યારે કેવી ગંધ મારે? તમને થાય જ કે નહીં ખબર નહીં, તમને બધા ન થતા હોય, મન તો બહુ પરસેવો થાય. તત્ર ગંધવતી પૃથ્વી, જેમાંથી ગંધ આવે છે. ગંધ એટલે ખરાબ નેગેટિવ સેન્સમાં નથી, સ્મેલ જેને કહેવાય છે તે ગંધ તત્વ. હા, પછી નેગેટિવ લેવું હોય તો દુર્ગંધ અને પોઝિટિવ લેવું હોય તો સુગંધ. તો ગંધ એટલે ખરાબ અર્થ નથી, પણ પછી એને કેવી રીતે ખબર પડે? એને એને આમ ઓળખવા માટે શું જોઈએ? શું જોઈએ? પણ નાકમાં તમે અંદર નાખો ફૂલ તો તમને સુગંધ આવે? સુગંધ ક્યાં આવે? ટેરવા પાસે રાખો તો. ગંધમ નાસાગ્રવર્તી, ગંધ જે તત્વ છે એને ઓળખવાનું સામર્થ્ય ક્યાં છે? તો કે નાસાગ્રવર્તી, નાસિકાના અગ્રભાગમાં.
અને માટે બ્રહ્માજીના નાસારંધ્રમાંથી જે સ્વરૂપ પ્રગટ થયું, ખૂબ સુંદર ઋષિમુનિઓ કહે છે, ખુરૈક્ષુરૈપ્રૈર્દયં સ્તદાપ ઉત્પારપારમ ત્રિપરૂરસાયામ દદર્શગામ તત્ર સુષુપ્સુરગ્રે યામ જીવધાનિમ સ્વયમદ્યભત્તમભ્યદત્ત સ્વદંશયોद्धૃત્ય મહિમ નિમગ્નામ સમુત્થિત સંરુરુચે રસાયા.
તત્રાપિ દૈત્યં ગદયા પતન્तं સુનાવસંદીપિતતીવ્રમન્યુઃ.
ગડગડ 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 ગડ અવાજ થવા લાગ્યો. બધાને ખ્યાલ ના આવ્યો કે શું થઈ રહ્યું છે. અને ત્યાં તો એક નાનકડા નાસારંધ્રમાંથી પ્રગટ થયેલા એ વિરાટ સ્વરૂપ ધારણ કરે છે. બોલો વરાહ ભગવાન કી,
કી જય,
વરાહ ભગવાન કી.
જય.